દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું BODELI પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ વરસતા BODELIના દીવાન ફળિયા અને વર્ધમાન નગર વિસ્તારમાં આવેલ કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે અને લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. કેટલાક વિસ્તારોની જે મકાનો છે જેના અંદર ઓટલાના અંદર પણ પાણી ભરાઈ ગયું છે અને તેઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તો પ્રથમ વરસાદ છે અને વરસાદ વરસતાની સાથે જ નીચાણવાળા વિસ્તારના લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. તો તંત્ર તરફથી વહેલી તકે જે હરકલી કોતર છે તેને સાફ કરવામાં આવે તે જ ખૂબ જ જરૂરી બન્યું છે. જે પ્રકારે હાલ તમે જોઈ શકો છો, આજે નીચાણવાળા જે વિસ્તારો છે, ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારની અંદર દીવાન ફળિયું આવેલું છે. દીવાન ફળિયા વિસ્તારની અંદર આ તમે જોઈ શકો છો, અત્યારે આ ઘરોની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે અને લોકો છે તે ઘરોમાં જ ચિંતામાં મુકાઈ ગયા છે કે હવે અમારું શું થશે. જે પ્રકારે હાલ તમે જોઈ શકો છો કે આજે હરકલી કોતર છે તે ગરનાળું છે તે ભરાઈ ગયું છે અને પાણી છે તે સોસાયટી અને જે ફળિયામાં વહી રહ્યું છે. અને આજે હાલ તો પ્રથમ વરસાદ જ વરસ્યો છે અને ભારે પવન સાથે ધોધમાર વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે તમે જોઈ શકો છો, અત્યારે આજે જે ઘરના રહીશ છે તે ઘરની બહાર આવી રહ્યા છે અને પોતાની જે વ્હીકલ છે, જે એક્ટિવા છે તેને બહાર મોકલી રહ્યા છે. જેટલા પણ લોકો છે તેઓએ પોતાની કાર, બાઇક અને તે સલામત સ્થળે પહોંચાડી દીધી છે. કેટલાક લોકોના હજુ પણ જે સાધનો છે તે બાકી રહ્યા છે, તેઓ પણ બધા બહાર મૂકી દીધા છે. જે કર તમે જોઈ શકો ઘૂંટણસમા પાણી ભરાઈ ગયું છે. અહીંથી નીકળવું પણ ખૂબ જ મુશ્કેલ બની જતું હોય છે. તો વહેલી તકે તંત્ર તરફથી જે આ જે નાળાની અંદર સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. તો હવે ક્યારે સફાઈ થશે તે પણ જોવાનું રહ્યું.